વિદુરજીનો પ્રશ્ન હતો કે ભગવાને આ સૃષ્ટિ કઈ રીતે રચી, એના કલ્પ કેટલા, ત્યારે આખી જે સૃષ્ટિ જે છે ને, આપણને બધી એમ થાય કે આ સૃષ્ટિ બની છે ખરી, પણ આ સૃષ્ટિ કેટલા સમયથી, કેટલા વર્ષથી બનેલી છે, બધાને પ્રશ્ન હોય ને એના ઉપર વિજ્ઞાનીઓ શોધી રહ્યા છે. તમે જો બધા ઈસવીસનો તમે જુઓ, અત્યારે કોઈ પણ ધર્મનું ઈસવીસન તમે જોશો કે જે એનો ધર્મનો ઉદય, જે એમના ધર્મના ગુરુ હોય એના ઉપરથી સન લગાવેલું હોય, એ જે છે એ માત્ર ને માત્ર 2000ની આસપાસના વર્ષો છે. પણ આપણું તો ખાલી વિક્રમ સંવત 2000 છે. હે, 2078 વિક્રમ સંવત. વિક્રમ રાજાને જન્મે અને વિક્રમ રાજાએ જે પરાક્રમો કર્યા અને જે સુરવીર મહાપ્રતાપી રાજા હતા, એમના સંવત્સરથી જોઈએ તો 2000 તો ખાલી વિક્રમ સંવત્સરથી થાય છે. તો આપણો સનાતન ધર્મ તો કેટલો વિશાળ છે. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ થાય અને બ્રહ્મકલ્પથી એની શરૂઆત થાય. એવી રીતે બ્રહ્માજીના કેટલા હોય? 1000 દિવસનું આયુષ્ય બ્રહ્માજીનું છે ને બ્રહ્માજીનું આયુષ્ય પૂર્ણ થાય એટલે બ્રહ્માજી ને પણ આ જગતમાંથી જવું પડે, પરમાત્મામાં પાછું સમાવવું પડે. એટલે બ્રહ્મકલ્પથી બધી શરૂઆત થાય કલ્પોની. તો એવા બ્રહ્માજીના જેટલા દિવસો, એટલે એ બધા આપણે જેમ દિવસ હોય છે, રાત્રિ હોય છે, એવી રીતે બ્રહ્માજીનો પણ દિવસ અને રાત્રિ હોય. તો આવા અનેક અનેક કલ્પો છે એ સુખદેવજી કહે છે. અને કરોડો વર્ષ જૂનું આ સનાતન ધર્મ છે, કરોડો અબજો વર્ષ જૂનો, કે જેની કોઈ કલ્પના નહીં થઈ. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળયુગ, આ જે યુગ, એક યુગ પૂરો, એ જે સતયુગ જાય, એક સતયુગ આખો જેના 4 લાખ ઉપર વર્ષ છે. એક ત્રેતાયુગ, એના પણ 4 લાખ ઉપર વર્ષ. દ્વાપર યુગ એના વર્ષો, એમાં તો સતયુગ ને ત્રેતાયુગના તો 12-12, 8-8 લાખ વર્ષ છે બધા. પણ એ બધાની આખી જે ચોકડી પૂરી થાય, છેલ્લે કળિયુગ છે, કળિયુગના 4 લાખ વર્ષ છે. 4 લાખને ઉપર 25,000 વર્ષ છે, એમાં તો હજુ 5,000 વર્ષ પૂરા કર્યા છે આપણે. કળિયુગના 5,000 વર્ષ પૂરા થયા છે. તો આવી રીતે જે આખું સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ એટલું પૂર્ણ થાય એટલે માત્ર એક ચોકડી પૂરી થઈ કહેવાય.
આવી 28 ચોકડી પૂરી થાય ત્યારે એક કલ્પ થાય. એટલા લાખો વર્ષો જાય ને ત્યારે એક કલ્પ થાય. તો આવી રીતે બ્રહ્માજી છે, બ્રહ્માજીના ઘણા બધા કલ્પો જે છે એ જઈ ચૂક્યા છે ને ઘણી એક વાર નહીં પણ 30-30 વાર, અત્યારે હાલ 30મું કલ્પ ચાલી રહ્યું છે. એટલે બ્રહ્માજીનો હજુ તો 30મો દિવસ ચાલી રહ્યો છે. તો આવા જે કલ્પો છે એ કલ્પોમાં શ્વેત કલ્પ છે, નીલ લોહિત કલ્પ છે, વામદેવ કલ્પ છે, ગાથાંતર કલ્પ છે, રૌરવ કલ્પ છે, પ્રાણ કલ્પ છે, બૃહત કલ્પ છે, કંદર્પ કલ્પ છે, સત્ય, ઈશાન, ધ્યાન, સારસ્વત, ઉદાન, ગરુડ, કૌર્મ, નરસિંહ, સમાધિ, આગ્નેય, વિષ્ણુ, સૌર, સોમકલ્પ, ભાવનકલ્પ, સુસુમાન, વૈકુંઠ, અર્ચિત, વલ્કીપ, વૈરાજ, ગૌરી, મહેશ્વર અને પિતૃકલ્પ. એટલે અત્યારે હાલ જે 30મું કલ્પ ચાલી રહ્યું છે ને એ પિતૃકલ્પ ચાલી રહ્યું છે, જેને બીજી રીતે આપણે શ્વેતવારાહ કલ્પ પણ કહીએ છીએ. અને આ બધું આપણે યાદ કઈ રીતે રાખીએ છીએ? તો બ્રાહ્મણો બધું યાદ રખાવે છે તમને. જ્યારે કોઈ પણ પૂજા કરવા બેસો ને એટલે તરત હાથમાં પાણી લઈને જે તમને સંકલ્પ કરાવે ને એટલે આમાં આવે કે વિષ્ણુર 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 શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય પ્રતમાનસ્યદ્ય શ્વેતવારાહ કલ્પે વેવચ મન્વંતરે. એટલે એમાં બધું આવે. શ્વેતવારાહ કલ્પાવ, વેવચ મન્વંતરાવ, કલયુગે કલી પ્રથમ ચરણે, ભૂલોકે ભારત વર્ષે આર્યવર્તાંક દેશે, જે દેશમાં હોય એ પણ આવે. એટલે જ્યારે તમે પાણીને સંકલ્પ કરો એટલે આ બધું તમને યાદ. એટલે જ્યાં આપણું શાસ્ત્ર ભૂલાય નહીં, એટલે યાદ રહે એના માટે આ બધા કલ્પો આવે. તો પરીક્ષિત, આટલા બધા કલ્પ જે છે એ આજે 30મું કલ્પ ચાલી રહ્યું છે અને આ બધા કલ્પોની અંદર અનેક અનેક ભગવાનના જન્મો થઈ ગયા છે. અને અત્યારે જે કલ્પ ચાલી રહ્યો છે અત્યારનો એ શ્વેતવારાહ કલ્પ છે. શ્વેતવારાહ કલ્પની અંદર બ્રહ્માજીએ જન્મ લીધો છે ને એની અંદર જે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ જે ગયું એમાં પરમાત્માએ જે જે જન્મ લીધા છે એ બધાની કથાઓ ભાગવતની અંદર છે.